આજે આપણે શ્રીજી મહારાજના થોડાક ચરિત્રો સાંભળવા છે. મહારાજે પોતાની ઉપાસના અને પોતાનું સર્વોપરીપણું આ બધું જ જેની અંદર નીચોવ્યું છે એવો વચનામૃત ગ્રંથ, એમાં શ્રીજી મહારાજે કીધું છે કે ભગવાન પોતાના ધામમાંથી અહીંયા પધારે છે, એની પાછળનો મૂળ હેતુ ભગવાનનો શું હોય છે? તો એક જ હેતુ કે પોતાના ભક્તને સુખ દેવાને અર્થે. અને આવે તો બીજા બીજા બધા અધર્મનો ઉચ્છેદ કરવો, ધર્મની સ્થાપના કરવી, એ બધુંય પણ કરતા જાય, પણ એમનો મૂળ લક્ષ્ય તો પોતાના ભક્તોને સુખ આપવું એ જ છે. અને શ્રીજી મહારાજના ચરિત્રોમાં તો આ વખત જુગતે જમાયડાને રંગે રમાયડા, એવા સુખ દીધા, એવા સુખ દીધા કે પૂર્વે કોઈ અવતારોએ સુખ દીધા નથી. અને પૂર્વે જે અવતારો થયા એમને તો ધર્મની સ્થાપના કરવામાં જ એટલો બધો સંઘર્ષ કર્યો, એટલો સંઘર્ષ કર્યો કે ભક્તોને સુખ આપવામાં, એમની વચ્ચે રહેવાનું આ બધું રહી ગયું. રામચંદ્ર ભગવાન રાજા રૂપે હતા, એટલે જે કાંઈ આ લોકની મર્યાદાઓને કારણે ભક્તો એટલા બધા નજીક ના રહી શકે, કેમ કે રાજા પાસે મર્યાદાથી રહેવાનું હોય. અને પછી શ્રી કૃષ્ણ પરમાત્મા એ પણ રાજા રૂપે હતા. કપિલદેવ ભગવાન, આ બધા અવતાર થયા, બીજા દત્તાત્રેય, એ બધા અવતાર થયા, પણ એમાં એમની ઓળખાણ બહુ ઓછાને થઈ. તો આવા બધા કારણોસર ભગવાન પોતાના ભક્તો વચ્ચે વધારે રહ્યા નહીં અને પછી ભક્તોને એટલા સુખ ના આપે. પણ આ વખત તો ભગવાન સ્વામિનારાયણ પધાર્યા તો એમની હયાતીમાં કેટલા બધા હરિભક્તો હતા, લાખો હરિભક્તો, હજારો સંતો, તો એમને બધાને શ્રીજી મહારાજે સુખ આપ્યા. તો એવું એક ચરિત્ર આપણે જોવું છે. ગામ શિહોરના જેઠાભાઈ બ્રાહ્મણે શ્રીજી મહારાજને જાંબુડા જમાડ્યા. શિહોર ગામમાં જેઠાભાઈ નામે બ્રાહ્મણ રહેતા હતા અને જેઠ જેઠ મહિનો હતો અને નદી કાંઠે એમનો એક જાંબુડો હતો. અને તે નદી કાંઠે ગયા અને જાંબુડા સામું જોયું તો જાંબુડા ખૂબ સરસ પાકેલા. હવે બધાય શહેરોમાં રહે એટલે હવે આ જે એક નવી પેઢી છે એના માટે આ નદી કાંઠે જવું, આ બધા અનુભવો છે એ વયા ગયા, એટલે હવે એમને તો આવું બધું જોવામાં જ ના આવે. પણ નદી કાંઠે જેઠાભાઈ બ્રાહ્મણ ગયા તો બહુ સરસ મજાના જાંબુડા પાક્યા હતા. અને પછી એને જોઈને એવો સંકલ્પ થયો કે આ જાંબુડા પ્રથમ શ્રી હરિજી મહારાજ અને સંતોને અર્થે ઉપયોગમાં આવે.
અને પછી આપણે પ્રસાદી લેવી. હવે ભગવાનના ભક્તમાં અને સામાન્ય જીવમાં શું ફરક છે? તો અહીંયા આપને જોવા મળે કે ભક્તને કોઈ પણ સારી વસ્તુ દેખાય તો એને એવો સંકલ્પ થાય કે આને પ્રસાદી કરાવી અને પછી માને જમવું તો મને વધારે આનંદ આવશે. રસના ઇન્દ્રિય છે એનાથી કેવી રીતે આનંદ પામે? તો ભગવાન અને ભગવાનના સંતો ભક્તોની જે પ્રસાદી મળે એને એને પામીને પછી રસના ઇન્દ્રિયનો એને આનંદ આવે. પણ જે વિષય ભોગવવાથી એને આનંદ આવે નહીં. તો એમને એવો સંકલ્પ થયો કે શ્રી હરિજી મહારાજ અને સંતોના ઉપયોગમાં પછી આપણે પ્રસાદી લેવી. તો એમ સંકલ્પ થયો અને પછી રાત્રે જાંબુ ઉતરાવ્યા અને પછી એની ટોપલી ભરી અને શિહોરથી શ્રીજી મહારાજ પાસે આવ્યા. અને પછી ત્યારે શ્રીજી મહારાજ અક્ષરઓરડીમાં પોતાના પાર્ષદો સાથે વિરાજમાન હતા અને ત્યાં જેઠાભાઈ બ્રાહ્મણ આવ્યા અને શ્રીજી મહારાજની આગળ એમના ચરણોમાં જાંબુડાની ટોપલી મૂકી અને દંડવત કર્યા. પછી શ્રીજી મહારાજને કીધું કે આપ શ્રીને માટે આ સરસ મજાના જાંબુડા છે તે લાવ્યો છું, તે આપ શ્રી સ્વીકારો. પછી જાંબુડાને શુદ્ધ જળથી સ્વચ્છ કરી અને પછી શ્રીજી મહારાજે આરોગ્યા. અને પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, આ જાંબુડા તો બહુ સરસ છે અને એમ લાગે છે જેમ આ જાંબુડો નદી કાંઠે હોવો જોઈએ. મહારાજ બધું જ જાણે છે, પણ પોતાના ભક્તને સુખ થાય એના અર્થે આવી રીતની વાતો કરે છે કે આ જાંબુડો તો નદી કાંઠે હોવો જોઈએ, કેમ જે આનો સ્વાદ અન્ય કરતાં વધારે છે, અધિક છે. પછી જેઠાભાઈ બ્રાહ્મણ બોલ્યા કે આપ શ્રી કહો તેમ જ છે, આ જાંબુડો મારા પિતાશ્રીએ વાવેલો છે અને આનો સ્વાદ પણ બીજા અન્ય જાંબુડા કરતાં અધિક છે. એમ કહી અને પછી શ્રી એમ શ્રીજી મહારાજને કીધું. પછી શ્રીજી મહારાજ બોલ્યા કે આ જાંબુડાના પ્રસાદીના બી તમે લઈ જાઓ અને પછી એને વાવજો, અને અમે પણ આના બી રાખીએ છીએ અને અમારી અક્ષર ઓરડીની પાછળ આ જાંબુડો વાવશું.
એટલે પછી ભગત વધારે રાજી થયા છે કે વાહ, મને પ્રસાદીનું બીજ મળ્યું અને શ્રીજી મહારાજ પણ આ વાવશે અને પછી હરિભક્તોના ઉપયોગમાં આવશે. અને પછી શ્રીજી મહારાજે પણ કીધું કે આ જાંબુડો પછી મોટો થશે, પછી સંતો, હરિભક્તો, પાર્ષદો સૌના ઉપયોગમાં આવશે, બધાય જમશે ને એનું ફળ તમને મળશે. આજે પણ આપણે જોઈએ તો હરિભક્તોને સંતો પ્રેરણા કરે કે તમે આમ સેવા કરો ઉત્સવમાં, તમે આ સેવા કરો, તો હરિભક્તોને એમ થાય કે આ બધું સંતો હરિભક્તોના ઉપયોગમાં આવશે તો મને કેટલું ફળ થશે, બધા કેવા રાજી થશે. તો આજે પણ એમ જોવા મળે આપને, આજે પણ એમ થાય છે. તો પછી જેઠાભાઈ બ્રાહ્મણ રાજી થયા. પછી જેઠાભાઈને એક દિવસ રાખ્યા અને બીજા દિવસે રજા આપી. તો જેઠાભાઈ આવ્યા હતા. તો આપણે ભારત દેશની કેવી રીતિ કે કોઈ પણ મહેમાન આવે કે કોઈ પણ આવે, અતિથિ દેવો ભવ, એક દિવસ રાખવા, એમનો આદર સત્કાર કરવો અને પછી એમને રાજી કરી અને પછી મોકલવા. આ સંસ્કૃતિ આપણા દેશમાં છે. એટલે પછી જેઠાભાઈ બીજે દિવસે ગયા અને પછી એના બીજ શ્રીજી મહારાજે પોતે ખાડો ખોદાવી અને પછી એનું બીજ પોતે પોતાના હાથે રોપ્યું અને માથે માટી અને ખાતર નખાવ્યું અને પછી પોતાના હાથનું ધોયેલું પાણી રોજ એને પહોંચે એવું એવી રીતની ખાળ કરી અને પછી એવી રીતે જાંબુડાને રોજ પાણી પહોંચતું. હવે આપણે એમ જોઈએ કે શ્રીજી મહારાજે આવા મનુષ્યોના કલ્યાણ કરે આવા ચરિત્રો તો ઘણાય બધા, પણ શ્રીજી મહારાજે આવી રીતે ખાલી મનુષ્યના નહીં પણ ઉદ્ભીજ જાતિમાં જે આ બધા જે જીવ છે એનું પણ શ્રીજી મહારાજે આવી રીતે કલ્યાણ કર્યું. કેમ છે મહારાજ ભગવાનની જેની ઈચ્છા હોય કે આને મારે તારવો છે એને જ ભગવાન તારે. બાકી કાળ યવનને ભગવાને એવી રીતે લીલા કરી કે મુચકુંદ રાજા પાસે મરાવ્યો, પોતાના હાથે ના માર્યો. બાકી ભગવાને કોઈ જેને પણ માર્યા છે કે અથવા કરુણાએ કરીને પ્રેમથી એમને તાર્યા છે, આ બધાયનું ભગવાને કોઈ પણ રીતે કલ્યાણ જ કર્યું છે. પણ જેનું ભગવાનને કલ્યાણ ન કરવું હોય એનું બીજા પાસે કરાવે. બાકી ભગવાનના યોગમાં અને એમના સંતોના યોગમાં જે કોઈ પણ આવે એ જીવનું કલ્યાણ કરાવવું હોય ત્યારે જ એના યોગમાં આવે. આની પહેલાં આપણે છેલ્લી વાર જોયું હતું કે ઓલા મુમુક્ષુને વાણિયા હતા એમને શ્રીજી મહારાજે પોતે કીધું કે આ અમારા કોઈ દિવસ દર્શન કરવા આવ્યા નથી. એમને પોતે ખોડી કાઢ્યા અને પછી પોતે એમની પાસે ગયા અને એનું કલ્યાણ કર્યું, પોતાનો નિશ્ચય કરાવ્યો. અને એમની સાથે જે કોન્ટેક્ટમાં હતા એમના સંબંધીઓ હિમરાજ શાહ, તો એમનું પણ એમને પણ ભગવાનનો નિશ્ચય કરાવ્યો. માટે ભગવાનના જે કોઈ પણ યોગમાં આવે છે એ ભગવાનની ઈચ્છાથી આવે છે અને ભગ અને એનું ભગવાન કલ્યાણ કરવાની ઈચ્છતા હોય છે, એટલા માટે આવે છે. તો આ જાંબુડો શ્રીજી મહારાજના યોગમાં આવ્યો અને એનું શ્રીજી મહારાજના હાથનું ધોયેલું પાણી રોજ એને મળે એવી રીતની શ્રીજી મહારાજે પોતે વ્યવસ્થા કરાવી. પછી શ્રીજી મહારાજનું હાથનું પાણી, બાળક મોટું થાય તો પોતાની માતાનું દૂધ ધાવીને મોટું થાય, એમ આ જે જાંબુડો છે એ તો શ્રીજી મહારાજના હાથનું જળ ધાવી ધાવી અને મોટો થયો. તો માટે એક જાંબુડો ઉગી અને સર્વોત્તમ થયો અને એમાં સારામાં સારા જાંબુડા પાયકા. અને પછી એમાં જાંબુડા પાયકા ત્યારે શ્રીજી મહારાજે જોયું, પાર્ષદોને બોલાવ્યા અને પછી કીધું કે આ જાંબુડો અમે વાવેલો છે અને આને ઉપર સરસ મજાના જાંબુડા થયા છે, માટે તમે ગોપીનાથજી મહારાજ જાગે ત્યારે મેવામાં ધરાવજો. પછી શ્રીજી મહારાજ એમ કહી અને અક્ષર ઓરડીમાં જઈ અને પોઢી ગયા. અને પછી પાર્ષદોએ જાંબુ ઉતારી અને પછી ગોપીનાથજી મહારાજ જાગ્યા ત્યારે મેવામાં ધરાવ્યા. પછી શ્રીજી મહારાજ જાગીને આવ્યા, ઢોલિયા ઉપર બિરાજમાન થયા અને પછી એ પ્રસાદીના જાંબુડા મંગાવ્યા અને પછી પોતે જમી અને પછી પ્રસાદી સંતો, હરિભક્તો અને પાર્ષદોને આપી અને સૌને રાજી કર્યા. પછી શ્રીજી મહારાજે આજ્ઞા કરી કે જ્યાં સુધી આના ઉપર ફળ આવે ત્યારે દર વર્ષે આ જાંબુડા ગોપીનાથજી મહારાજના થાળમાં પહોંચવા જોઈએ. પછી એ પ્રમાણે દર વર્ષે જ્યારે જ્યારે જાંબુડા આવતા ત્યારે ગોપીનાથજી મહારાજના થાળમાં જાતા અને એ જાંબુડો શ્રીજી મહારાજ પછી પધાર્યા ધામમાં, પછી સુકાઈ ગયો અને એના જે પ્રસાદીના સુકાઈ ગયેલું લાકડાનું થડ એ હાલ ગઢપુર મંદિરમાં છે પ્રસાદીનું, અને એમના દર્શન કરવા હોય ત્યારે ત્યાં જાય અને દર્શન કરવા. તો આપણે એમ જોઈએ કે શ્રીજી મહારાજ ગયા પછી વિરજમાં વીર એમના વિરહમાં બ્રહ્મચારી પાણા જેવા થઈ ગયા. પછી કે અમુક હરિભક્ત પૂંજાભાઈ ડોડિયા એમનું લોહી કાળું થઈ ગયું. શ્રીજી મહારાજે આજ્ઞા કઈ રીતે કે અમારી પાછળ કોઈ દેહ મૂકશો નહીં. તો સચ્ચિદાનંદ સ્વામી પોતે જોરાવર્ય કરી નાડી પ્રાણ તોડી ગયા. આવું વિરહથી એ બધાએ આવું કર્યું, પણ આજે જાંબુડો એનો જીવ એ પણ વિરહમાં સુકાઈ ગયો. અને પછી શ્રીજી મહારાજ ધામમાં ગયા તો પછી એને પણ પોતાનો દેહ મૂકી દીધો. એટલે હકીકતમાં દેહ કેવો છે એ મહત્વ નથી, આત્મામાં ભક્તના સ્વભાવ હોય છે. ભક્તનો સ્વભાવ આત્માની અંદર હોય. તો શ્રીજી મહારાજે આવી રીતે એક ભક્ત દ્વારા કેટલાયને સુખ આપ્યું. ગોપીનાથજી મહારાજને શ્રીજી મહારાજના વાવેલા જાંબ જાંબુડાનો જે જાંબુડા હતા એ મળ્યા, હરિભક્તોને પ્રસાદી મળી, જેઠાભાઈ બ્રાહ્મણ રાજી થયા. એક જીવને શ્રીજી મહારાજનો યોગ થયો અને એની પ્રસાદી મળી. તો આટલું બધું કામ એક ચરિત્ર દ્વારા થયું અને કેટલાય બધાને સુખ આવ્યું. હવે હવે આપણે શ્રીજી મહારાજની દાદા ખાચરના લગ્ન પ્રસંગ વખત, વિવાહ પ્રસંગ વખત જે પીરસવાની લીલા છે એ આપણે જોવી છે. તો દાદા ખાચરનો વિવાહ પ્રસંગ હતો. શ્રીજી મહારાજ ખૂબ ધામધૂમથી ઉજવતા હતા. દેશ દેશથી સંતો હરિભક્તોને તેડાવ્યા હતા અને કંદોઈને બોલાવ્યો હતો. અને શ્રીજી મહારાજ રોજ પાંચ પાંચ પકવાનની રસોઈ કરાવતા. અને આપણે ભગવાન શ્રી કૃષ્ણ એમને યુદ્ધમાં અર્જુનનો રથ હાંક્યો, પણ દાદા ખાચરના લગ્ન પ્રસંગ વખત એમનો રથ શ્રીજી મહારાજે હાંક્યો અને એમનો જે કાંઈ પણ પ્રસંગ હતો એ શ્રીજી મહારાજે હાંચ્યો. તો ભગવાને એમના ભક્તનો પ્રસંગ ઉજવો અને ખૂબ સુખ આપ્યું. તો દાદા ખાચરને કેટલો રાજીપો થયો છે, કેટલું સુખ આવ્યું છે કે એમનો વિવાહ પ્રસંગ છે એ મારા પ્રભુએ ઉજવો અને પછી બધાએ હરિભક્તોને પણ કેવું સુખ આવ્યું છે. તો પછી શ્રીજી મહારાજ રોજ પાંચ પાંચ પકવાનની રસોઈ કરાવતા અને પોતે પોતાના હાથે બધાને આગ્રહપૂર્વક પીરસતા, જમાડતા અને ખૂબ તૃપ્ત કરતા. એક દિવસ શ્રીજી મહારાજે લાડુની રસોઈ કરાવી બધાને ખૂબ જમાડ્યા અને તૃપ્ત કર્યા અને અંતે દહીં અને સાકર પીરસ્યું અને પીરસતા પીરસતા દહીંને સાકર ઘણું વધ્યું. પછી પીરસનારાએ પૂછ્યું કે હવે આ દહીં અને સાકરનું શું કરવું? તો ત્યારે શ્રીજી મહારાજે કીધું કે મંગલ પ્રસંગમાં દહીં વપરાય છે અને શુભ કાર્યોમાં દહીં છે તે શુકનવંત કહેવાય છે. અને આપણા ઋષિઓએ પણ કીધું છે કે રોજ સવારે દહીંના દર્શન એ મંગલકારી છે.
અને જ્યારે શુભ પ્રસંગમાં જાતા હોય ત્યારે ઘણીવાર બહેનો છે એક ચમચી એકમાં દહીંને પછી એમાં તુલસી પત્ર મૂકી અને આપે, એટલે કોઈ વિઘ્ન આવવાના હોય તો ટળી જાય. તો શ્રીજી મહારાજ કે શુભ કાર્યોમાં દહીં છે તે સુકનવંત કહેવાય છે. અને આ માત્રા ધાધલ છે એ વેવાઈ પક્ષના છે અને આ મહાનુભાવાનંદ સ્વામી છે એ એમના મિત્ર છે, માટે આ બે જણા છે તે વેવાઈ પક્ષના થયા. તો હાલો આ બેને ઉપર દહીંનું લેપન કરીએ. તે પછી શ્રીજી મહારાજે દહીંને સાકર ભેળા કર્યા અને બંનેની માથે દહીંનું દેગડું લઈ અને ઊંધું વાળ્યું અને આખા શરીર ઉપર માત્રા ધાધલને મહાનુભાવાનંદ સ્વામીના શરીર ઉપર દહીંનું લેપન કરવા માંડ્યા. તે આ લીલાની બધાને ખબર પડી એટલે હરિભક્તો ખૂબ આતુરતાથી દોડી દોડી અને આ જોવા માટે આવ્યા. હવે આપણે જોઈએ તો આજે સામાન્ય જે દેહના સંબંધો છે એમાં પણ એવું કંઈક હોય કે વરરાજાની મોજડી હંતાડી દે ને એવું બધું કંઈક હોય, તો એમાં પણ બધાને કેટલી બધી આતુરતા હોય. તો અહીંયા તો ભગવાન છે એ પોતે પોતાના સંતો હાથે આવી રીતનું કરે છે, તો એ બધા હરિભક્તો આતુરતાથી દોડી આતુરતાથી દોડીને જોવા માટે આવ્યા. અને પછી ત્યાં બધાએ જોયું કે મહાનુભાવાનંદ સ્વામીની આખી મૂર્તિ શ્વેત વાઘાએ સહિત હોય એવું લાગે છે ને આખી શ્વેત મૂર્તિ થઈ ગઈ. અને પછી આ જોઈ અને બધાએ ખૂબ હસવા લાગ્યા. અને પછી આ પ્રસંગ જ્યારે બન્યો ત્યારે સદગુરુ મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી હાજર નહોતા. અને પછી આખો પ્રસંગ પૂરો થઈ ગયો ત્યારે બંને આવ્યા અને ભગવાનને પ્રાર્થના કરી, હે ભક્ત ભક્તોના કલ્પતરુ સમાન પ્રભુ, તમે આવી પ્રકારની લીલા કરી એની અમને ખબર પડી, પણ અમે આ લીલાનું દર્શન કરવાને રહી ગયા, માટે અમને પણ આવી લીલાનું ફરીથી દર્શન કરાવો. હવે આ વસ્તુ તો કેવી થઈ કે માતા હોય એમને કંઈક વસ્તુ પોતાના દીકરાઓને પીરસી હોય અને પછી પાછળથી કોઈક રહી જાય અને પાછા આવે નાના મોટા અને કહે કે અમે પણ રહી ગયા તો અમને પણ જમાડો, તો એવી રીતનું થયું. તો પણ શ્રીજી મહારાજનો એવો ભાવ કે કાંઈ વાંધો નહીં, તમને પણ આવી રીતની તમને પણ આવી રીતના દર્શન કરાવશું ફરીથી. તે બીજા દિવસે શ્રીજી મહારાજે જલેબીની રસોઈ કરાવડાવી અને બધાને ખૂબ જલેબી જમાડી અને તૃપ્ત કર્યા. અને પછી બધાય સંતો ઓડકાર ખાઈ રહ્યા અને તૃપ્ત થઈ રહ્યા. અને પછી શ્રીજી મહારાજે એક લોભામણી જાહેરાત કરી કે હવે જેને પણ અમને જમાડવા હોય એમને એક એક જલેબીનું ગૂંચળું લેવું, અમે જમીને તૃપ્ત થઈ રહ્યા છીએ, તેમ છતાંય કોઈને અમને જમાડવા હોય તો જે પણ જેટલી જલેબી લે એટલી અમારે જમવાની. હવે આ વસ્તુ તો ભગવાનથી થાય પણ બીજા જીવથી ન થાય. કેમ? કેમ કે બધાય તો એક એક લે, પણ બધાય બીજા એક એક લે, બધાયનો સરવાળો ભગવાન ઉપર લાગુ પડે, એ બધુંય ભગવાનને સામું લેવાનું. તો પછી બધાય સંતો એક એક પોતપોતાની રીતે જલેબી લેવા લાગ્યા અને પછી શ્રીજી મહારાજ પણ એ પ્રમાણે જમવા લાગ્યા. એ સમયે મહાનુભાવાનંદ સ્વામીએ અગિયાર જેટલા જલેબીના ગૂંચળા લીધા અને પછી અગિયાર વખત શ્રીજી મહારાજે કીધું હતું જે જેટલા ગૂંચળા એટલા અમારે જમવાના તો ખરા જ, અને એને ચરણારવિંદ પણ આપવાના. તો ત્યારે મહાનુભાવાનંદ સ્વામીએ અગિયાર ગૂંચળા લીધા અને અગિયાર વખત ચરણારવિંદ લીધા, પણ પોતે જમ્યા નહોતા. પોતાને જમ પોતાને પહેરેલી જે અલ્ફી હતી એમાં અગિયારેય ગૂંચળા હંતાડી દીધા અને પછી ચડું કરી અને ઊભા થયા. ત્યારે ઊભા થતી વખત નીચે પડી જાય તો બાજુના તાંબાનું પાત્ર હતું એમાં મૂકી દીધા. ત્યારે ચૈતન્યાનંદ સ્વામી ત્યાં બેઠા હતા, તો એમને જોયું કે આ મહાનુભાવાનંદ સ્વામી વેવાઈ પક્ષના આપણને છેતરી ગયા અને કપટ કર્યું અને અગિયાર વખત ચરણારવિંદ લઈ લીધા અને જયમાં પણ નહીં, તે મહારાજ આમ નહીં ચાલે. તે પછી મહારાજ ઊભા થયા અને દહીંનું દેગડું લઈ અને પછી મહાનુભાવાનંદ સ્વામીની માથે રેડી દીધું અને પછી એ જોઈ અને બધાએ હસવા લાગ્યા. ત્યારે મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી બેઠા હતા, તે બ્રહ્માનંદ સ્વામી ખડખડાટ જોરથી હસવા લાગ્યા અને પછી બ્રહ્માનંદ સ્વામી ઉપર શ્રીજી મહારાજની નજર પડી. તે એક દૂધનું દેગડું પડ્યું હતું એ લઈ અને બ્રહ્માનંદ સ્વામી માથે રેડી દીધું. એ જોઈ બીજા બધા વધુ ખડખડાટ હસવા લાગ્યા અને બધાય રાજી રાજી થઈ ગયા અને આવો સરસ મજાનો પ્રસંગ ત્યાં બની રહ્યો. આવી રીતે શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામીનો સંકલ્પ પૂરો કર્યો અને ફરીથી ખૂબ સુખ આપ્યું. આવી રીતે શ્રીજી મહારાજ ભક્તોને સુખ પમાડતા હવા. તો આવી રીતે શ્રીજી મહારાજે ઘણાય બધા ચરિત્રો એવા કર્યા કે જેની અંદર ભગવાને સુખ આપ્યું. તો આવી શ્રીજી મહારાજની પીરસવાની રીત હતી. શ્રીજી મહારાજ પીરસીને સુખ આપતા. શ્રીજી મહારાજ માટે કોઈક લઈ આવે વસ્તુ તો એને પણ એવી રીતે ગ્રહણ કરતા કે સુખ એને થાય. કહેતા શ્રીજી મહારાજની સર્વ ક્રિયાઓ એવી હતી કે ભક્તોને સુખ થાય, સુખ થાય ને સુખ જ થાય. અને રીત પણ પાછી એવી પ્રવર્તાવી કે આજના સમયમાં પણ સંતો સમૈયા ઉત્સવ કરે તો એવી રીતે સમૈયા ઉત્સવો સંતો ગોઠવે કે હરિભક્તોને ખૂબ આનંદ આવે. હરિભક્તો રાજી કેવી રીતે થાય એવી રીતે રસોડાના સંતો હોય એ રસોઈ કરે. પછી જે શણગારવાવાળા સંતો હોય એ એમ કહે કે હરિભક્તો રાજી થાય એવી રીતે આપણે શણગાર કરવો છે. પછી હરિભક્તોને પણ એમ થાય કે આપણે સંતો રાજી થાય એવી રીતે સેવા કરવી છે. એમ બધાયને એકબીજાને રાજી કરવી એવી રીતની દિવ્ય ભાવનાવાળો શ્રીજી મહારાજે આ સત્સંગ સ્થાપ્યો. કેવી રીતે? તો પોતાની ક્રિયાઓથી. તો આવું શ્રીજી મહારાજના ચરિત્રોનું સર્વોપરીપણું છે. આવું અપાર સુખ આ સત્સંગમાં આજે પણ જણાય છે. એને લીધે શ્રીજી મહારાજનું પ્રગટપણું જણાય છે. શાકોત્સવ થાય એની અંદર કેટલા બધા માણસો આપણે ધાર્યા ન હોય એના કરતાંય વધારે આવે, તોય કોઈ દિવસ ખૂટે નહીં. પણ સેવા કરનારાની જે મંડળી હોય એ તો એટલી જ હોવાની, તોય છતાંય ખૂટે નહીં. તો આપને એમ થાય કે આ ખૂટતું નથી, તો જ્યારે બનાવતા હશે, પીરસતા હશે, ત્યાં શ્રીજી મહારાજનું પ્રગટપણું હોવું જોઈએ એમ. તો આવી રીતે શ્રીજી મહારાજ આજે પણ પ્રગટ છે, બધાને સુખ આપે છે, બધાના હૃદયમાં બેસી અને આવી રીતે એવા સંકલ્પ કરાવે છે કે સર્વને સુખ થાય. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય.